ભરૂચમાં યશોદા મૈયા આંગણવાડી વર્કર એન્ડ હેલ્પર વુમન યુનિયન દ્વારા આજરોજ કલેક્ટરને આવેદનપત્ર પાઠવી વિવિધ પડતર માંગણી બાબતે રજૂઆત કરવામાં આવી હતી. આંગણવાડીઓમાં ફરજ બજાવતી બહેનો દ્વારા છેલ્લા ઘણા સમયથી આંદોલન કરવામાં આવી રહ્યું છે, જેના ભાગરૂપે આજરોજ ભરૂચમાં યશોદા મૈયા આંગણવાડી વર્કર અને હેલ્પ યુનિયન દ્વારા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. આ આવેદનપત્રમાં જણાવવાનું સર ગુજરાતના આંગણવાડી વર્કર અને હેલ્પર બહેનોને માનદ વેતનમાં વધારો કરી આપવામાં આવે, વર્કર અને હેલ્પર બહેનોને વર્ગ ચારના કર્મચારી તરીકે જાહેર કરવામાં આવે. આ ઉપરાંત વર્કર અને હેલ્પર હાલ માનદ કાર્યકરો હોય તો તેમના કામગીરીનો સમય તેમજ કાર્ય નક્કી કરવામાં આવે. આ સહિતની માંગણીઓ રજૂ કરવામાં આવી અને આ બાબતે યોગ્ય નિરાકરણ ન આવે તો આંદોલનની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી. આંગણવાડી બહેનો દ્વારા નવ મુદ્દાઓ પર રજૂઆત કરવામાં આવી હતી.
મારું નામ કોમલબેન નરેન્દ્રસિંહ ચાવડા, હું આંગણવાડી વર્કર છું. મારો આંગણવાડી કેન્દ્ર નામ વડોદરા. આજે અમે અહીંયા અમારા હક માટેના આવેદનપત્ર સાહેબશ્રીને આપવા આવ્યા છે. અમે સરકારશ્રીને અમારી એક જ માંગ છે કે અમને સરકારી કર્મચારી ગણો. આજે દરેક બહેનો ખૂબ જ મહેનત કરે છે, આ બાળકોને પૂરતો પોષણ આપે છે. આજે બાળકોનો અમારે પોષણ મુક્ત બનાવેલા છે. અમને કાંઈ પણ કરવાનું હોય, રેલી કે ગમે તે, તો તમામ અમારી આંગણવાડી બહેનો સપોર્ટ કરે છે. આજે અમને જે હક મળે છે તે અમને મળતા નથી. અમારા બેન, અમે યશોદા યુનિયનના માંથી છે. અમારા બેન ખૂબ અમારી માટે લડત લડે છે, પણ અમને જે અમારા માંગો છે તે અમારી પૂરી થતી નહીં. સરકારશ્રીને અમારે એક જ નમ્ર વિનંતી છે કે અમને આરોગ્ય, અમને સરકારી કર્મચારી કરો, અમારા જે હકો છે તે અમને આપો. આજે દરેક જણને એમના હક મળે છે, અમે આંગણવાડી બહેનો બધા હકથી અમે લોકો વંચિત છે. એટલે અમે સરકારશ્રીને એક જ વિનંતી છે કે અમારા જે હક છે તે અમને આપો બસ. વધારાની જે અમારી કામગીરી છે, બીજું કે પગાર ધોરણમાં પણ અમને પોસા આજે મોંઘવારી દર બદર મોંઘવારી વધતી જાય છે આજે.
હા, અમે વાગરા તાલુકાના ને ભરૂચના છે વર્કરો અને હેલ્પરો. અમે અમારી માંગણી માટે આવ્યા છે. અમને હક આપો કે અમારો પગાર વધવો જોઈએ, અમારી કાયમી કરો છો, અમને નોકરીમાંથી પૂરતું પોષણ, અમારા બિલો વધારતા નથી, અમારા બિલો પ્રમાણે મોંઘવારી ઓછી છે, એના પ્રમાણે અમને પૈસા મળતા નથી. અને બીજું કે અમને ઓનલાઈન હોય કરાવે છે તો અડધી રાતે, અમારો જેટલો સમય છે એ પ્રમાણે ઓનલાઈન કરાવો, એ એ પછી અમને ઓનલાઈન નહીં કરાવવાનું. અને જે સરકાર એવું કહે છે કે બીજું કે કામગીરી આ કરો, કિશોરીઓની માહિતી મેળવો, આરોગ્ય અમે અમને જોઈન્ટ કર્યા, બીજા કે જે તલાટીનું કામ હોય તે અમને વર્કર પાસે કરાવે છે. અને બીજું કે કાયમીના હક માટે અમે લડીએ છીએ, એટલે અમને પગારનો તો બહુ જ ઓછો પડે છે અને અમને ટાઈમ બી ઓછો કરાવો. અને ચોપડાનું પણ તમારે જો મોબાઈલ કરાવવો હોય તો અમને મોબાઈલ ઓનલાઈન કરાવો, ચોપડાનું બંધ કરાવો, નકર ચોપડા લખાવો તો મોબાઈલ બંધ કરાવો. સંગીતાબેન.